ત્રણ હજાર વોચ ટાઈમમાં તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે. અહીંયા તમારા વાયટી સ્ટુડિયોની અંદર પણ તમને જોવા મળી રહ્યું છે, જેની અંદર પાંચસો સબ્સ્ક્રાઇબ અને ત્રણ હજાર વોચ ટાઈમ અથવા તમે શોર્ટ વિડીયો બનાવો છો તો ત્રણ મિલિયન એટલે કે ત્રીસ લાખ વ્યૂઝ હોય ને તો પણ તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે. આમાં ઘણા લોકોની કોમેન્ટ છે કે અમારી ચેનલની અંદર ત્રણ હજાર વોચ ટાઈમ થઈ ગયો છે અને પાંચસો સબ્સ્ક્રાઇબ થઈ ગયા છે, તો શું આપણે એ ચેનલ Monetization અપ્લાય કરી શકીએ કે ના કરી શકીએ? તો એના ઉપર આ બેસ્ટ બેસ્ટ વિડીયો તમારા માટે લઈને આવ્યો છું. ઘણા લોકોની કોમેન્ટ છે અને એની અંદર તમને પૈસા મળે છે કે નથી મળતા એની પણ માહિતી, અને પછી મિત્રો જ્યારે ચાર હજાર વોચ ટાઈમ થાય છે ત્યાર પછી તમારે અલગ એના માટે કોઈ પ્રોસેસ કરવી પડે કે ના કરવી પડે એની બધી માહિતી તમારા માટે વિડીયોની અંદર લઈને આવ્યો છું. વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આપણી ચેનલની અંદર એવા વિડીયો આવે છે કે આપણા દરેક નાના યુટ્યુબરને દરેક હેલ્પફુલ વિડીયો થાય, જેમને કોઈ યુટ્યુબનો અનુભવ જ નથી એમને મિત્રો દરેક વિડીયો કામ આવે ને એવી દરેક માહિતી તમને આપણી આ ચેનલમાંથી મિત્રો તમને મળી રહેશે. તો અહીંયા તમને સ્પષ્ટ વાયટી સ્ટુડિયોની અંદર તમને એક ઓપ્શન મળશે. વાયટી સ્ટુડિયો એટલે તમારે છે ને એક વાયટી સ્ટુડિયોને એપ્લિકેશન જે પ્લે સ્ટોરની અંદરથી તમારે ડાઉનલોડ કરી લેવાનું છે જો તમારી YouTube channel હોય તો. ત્યાં તમને એક ઓપ્શન મળશે. અહીંયા ઘણા બધા ઓપ્શન છે, એમાંથી એક ઓપ્શન હશે જો કમાણી કરો, આ ઓપ્શન તમને મળે છે વાયટી સ્ટુડિયોની અંદર. એની ઉપર તમે ક્લિક કરશો એટલે જે યુટ્યુબનો ક્રાઇટેરિયા છે, મતલબ જે તમારી એની પોલિસી છે, એટલે મતલબ કહેવત છે ને કે આપણે ભણતરની આપણે વાત કરીએ કે પાસ થઈએ તો આગળ જઈએ, એવી રીતે મિત્રો યુટ્યુબની અંદર પણ છે કે આ જે ક્રાઇટેરિયા છે તમે પૂરો કરે ને ત્યારે તમારી આગળ પ્રોસેસ આવે ને એની અંદર તમારી ચેનલ આગળ મોનોટાઈઝ થઈ શકે છે. હવે કઈ રીતે એનું ક્રાઇટેરિયા શું છે એ તમે જાણો. પહેલાં તો મિત્રો ઘણા લોકોને ખબર જ છે, એ લોકોને મિત્રો ખાસ વિનંતી છે કે મિત્રો તમને કદાચ ખબર હશે, પણ એવા યુટ્યુબર મિત્રો છે જે નવા સબ્સ્ક્રાઇબ મિત્રો નવા શરૂઆત જ કરી રહ્યા છે, એમને કંઈ અનુભવ ના હોય, એમના માટે આ બેસ્ટ વિડીયો છે. બાકી એવું નથી મિત્રો, કારણ કે ઘણા લોકો એવા છે કે જેમને ફૂલ અનુભવ છે યુટ્યુબ વિશે, પણ એવા નવા સબ્સ્ક્રાઇબ મિત્રો પણ ઘણા હશે કે જેમને ખબર જ નથી કે આપણે જે ચાર હજાર વોચ ટાઈમ બનાવવું એ જરૂરી છે, ત્રણ હજાર વોચ ટાઈમ બનાવવો એમાં પણ ચેનલ મોનોટાઈઝ થાય છે તો એમાં પૈસા મળે છે કે નથી મળતા અને આ અપ્લાય કરવું જરૂરી છે કે નથી, એના માટે મિત્રો આ વિડીયો બનાવ્યો છે. તો વિડીયોને આગળ શેર પણ કરજો અને વિડીયોમાં ખાસ ધ્યાન પણ આપજો. સૌથી પહેલાં તો મિત્રો વાયટી સ્ટુડિયોમાં તમને આ ફીચર જોવા મળી રહ્યું છે. જુઓ અહીંયા પાંચસો સબ્સ્ક્રાઈબ અને માત્ર તમે ત્રણ વિડીયો અપલોડ કરો તમારા ખુદના અને ત્રણ હજાર વોચ ટાઈમ અથવા ત્રીસ લાખ વ્યૂઝ નેવું દિવસની અંદર. હવે એની અંદર તમને મોનોટાઈઝનું ઓપ્શન તમને મળી જાય છે. તો કઈ રીતે મળે છે, તમને અરજી કરવાનું ઓપ્શન તમને અહીંયાથી મળી જશે. તો કઈ રીતે આપણે એ જે ઓપ્શન મળ્યું છે, તો જે અહીંયા તમને ત્રણ હજારનો વોચ ટાઈમ તમને દેખાઈ રહ્યો છે, તો શું એની અંદર આપણે ચેનલને Monetization અપ્લાય કરીએ તો એની અંદર કયા કયા ફીચર મળે છે અને કઈ રીતે આપણી ચેનલ મોનોટાઈઝ થાય છે એ જાણવું જરૂરી છે. અને એની અંદર તમારા વિડીયો ચેકિંગ થાય છે કે નથી થતા એ પણ તમને મિત્રો વિડીયોની અંદર ખાસ બધી માહિતી મળવાની છે. સૌથી પહેલાં તો મિત્રો અહીંયા ત્રણ હજાર વોચ ટાઈમ અને પાંચસો સબ્સ્ક્રાઇબ તમે અપ્લાય કરો છો તો તમને એની અંદર કયા કયા ફીચર મળે છે અને એની અંદર તમને પૈસા મળે કે ના મળે એ પણ તમને કહી દઉં. તો અહીંયા તમે ઉપરના ભાગમાં આવશો એટલે તમને અહીંયા ઓપ્શન જોવા મળશે, એક, બે, આ બે અને ત્રણ ઓપ્શન મળે છે, બે અને ત્રણ, શોપિંગ, સુપર ચેટ અને મેમ્બરશીપ. હવે એની અંદર મિત્રો આપણને પૈસા કઈ રીતે મળે છે એ ધ્યાન આપજો મિત્રો. યુટ્યુબની અંદર ભલે તમે ગમે તેટલા વિડીયો અપલોડ કરેલા છે અને તમારો ત્રણ હજાર વોચ ટાઈમ થઈ ગયો છે અને તમે અપ્લાય કરો છો મોનોટાઇઝરમાં, તો તમને મિત્રો તમારા વિડીયો દ્વારા કમાણી કરવાનું ઓપ્શન કોઈ મળતું નથી ખાસ. હા, કોઈ વિડીયો કોઈ લોકો જોઈ રહ્યા છે અને એમને કોઈ હેલ્પફુલ વિડીયો થાય છે તો એ લોકો છે ને અહીંયા તમને સુપર ચેટ એટલે કે thanks button, એ thanks button કોને મળે છે એ તમને કહું. યુટ્યુબની અંદર જવાનું છે. એ thanks button કોને કહેવાય તમે અહીંયા લાઈવ પ્રૂફ સાથે દેખાડી દઉં. તો અહીંયા આપણે આવી ગયા છે યુટ્યુબની અંદર. તો ચલો આપણે યુટ્યુબની અંદર આવી ગયા છે. આપણે કોઈ પણ એક વિડીયો આપણે પ્લે કરી લઈએ આપણી ટેકનીકલ જય ગોગાનો. તો અહીંયા ટેકનીકલ જય ગોગાનો કોઈ પણ એક વિડીયો હું પ્લે કરું છું. તો અહીંયા મેં કોઈ પણ વિડીયોને આપણે પ્લે કર્યો છે, આપણે પ્લે કરવાની કોઈ જરૂર નહીં. તો અહીંયા તમને એક ઓપ્શન મળશે, જુઓ અહીંયા આભારવાળો, એટલે મતલબ thanks button. હવે એ બટન તમને મળશે ત્રણ હજાર વોચ ટાઈમમાં અને પાંચસો સબસ્ક્રાઈબમાં. હવે એમાંથી આપણે પૈસા કઈ રીતે કમાવાના છે? હવે તમારો વિડીયો દાખલા તરીકે મને ગમ્યો છે, આ તમારો જ વિડીયો છે, સમજી લો કે તમારો જ વિડીયો હું જોઈ રહ્યો છું, મને તમારો વિડીયો કોઈ હેલ્પફુલ થયો છે અને મના મારા મગજની અંદર એવું થાય છે કે ચલો બેસ્ટ વિડીયો બનાવ્યો છે, ચલો અને ચાલીસ પચાસ રૂપિયા આપણે નાખવા છે, તો તમને એ thanks button મળે છે આભારવાળું. એની ઉપર તમે ક્લિક કરીને જો અહીંયા તમને ચાલીસથી શરૂઆત છે, ચાલીસ, સો, બસો, જેટલા પણ તમારે પૈસા નાખવા તો વધુ નાખવા તો આની ઉપર ક્લિક કરીને જેટલા પૈસા તમારે નાખવા ને એ તમને આ ઓપ્શન મળે છે. બાકી તમારા વિડીયો દ્વારા મિત્રો એડ દ્વારા તમને પૈસા મળતા નથી. બીજા નંબરમાં છે મિત્રો જે તમને દેખાય છે અહીંયા શોપિંગવાળું ઓપ્શન. તો શોપિંગની મિત્રો વાત કરીએ એના માટે તમારે સ્ટોર તમારો અલગથી બનાવવો પડે છે. શોપિંગના બે ઓપ્શન અલગ અલગ આવે છે, ભલે તમને લાગે. એક મિત્રો આ ફીચર છે પાંચસો સબસ્ક્રાઈબમાં તમને મળે છે અને આનું જ એક બીજું ફીચર છે જે શોપિંગનું છે એ તમને દસ હજાર સબસ્ક્રાઈબ હોય ને ત્યારે મળે છે. એની મેં મિત્રો પહેલાં બે દિવસ પહેલાં વિડીયો બનાવેલી છે, ખબર ના હોય તો તમે જઈને ચેક કરી લેજો. અને આ જે ઓપ્શન છે એ તમારે સ્ટોર એના માટે બનાવવો પડે છે, ત્યારે તમારી ચેનલ મોનોટાઈઝ થઈ એની અંદર તમને મતલબ ફીચર મળે છે અને કમિશન મળે છે. અને એક છે મેમ્બરશીપ, એની અંદર પણ મિત્રો મેમ્બર જોડાય ને એવી રીતે મિત્રો આપણે પૈસાની અર્નિંગ એવી રીતે થાય છે. પણ આપણે આપણા યુટ્યુબથી પૈસા કમાવા માટે, આપણા ખુદના વિડીયોથી કમાણી કરવા માટે તમારે અહીંયા લાસ્ટમાં ઓપ્શન મળે છે મિત્રો ચાર હજાર વોચ ટાઈમ, એક હજાર સબ્સ્ક્રાઈબ અને અથવા એક એક કરોડ શોર્ટ વિડીયોના વ્યૂઝ. આ ત્રણમાંથી તમે ગમે તે કરો છો તો તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે અને એમાં તમારા બધા વિડીયો દ્વારા તમે કમાણી કરી શકો છો. તો ઘણા લોકોને મિત્રો મને કોમેન્ટ હતી કે અમે ત્રણ હજાર વોચ ટાઈમની અંદર ચેનલ મોનોટાઈઝ કરીએ તો પાછળથી કદાચ ચાર હજાર વોચ ટાઈમ થઈ જાય છે, તો એની અંદર કોઈ પ્રોસેસ અલગથી કરવી પડે કે ના કરવી પડે? તો તમે જે મોનોટાઇઝેશન પહેલી જ વાર ત્રણ હજાર વોચ ટાઈમમાં કરી રહ્યા છો તો એની અંદર તમારે મિત્રો કોઈ પણ સિસ્ટમ, મતલબ જે તમે આધાર કાર્ડ તમારા ડોક્યુમેન્ટ ઉપરથી તમે જે આધાર પાન એડ્રેસ ભર્યું છે એ જ તમારું એડ્રેસ ભરવાનું છે. અને જ્યારે તમારો ચાર હજાર વોચ ટાઈમ થઈ જાય છે તો આગળની કોઈ તમારે વધારાની માહિતી આપવાની રહેશે નહીં. ચાર હજાર વોચ ટાઈમ થઈ જશે એટલે ઓટોમેટિક પાછું અપ્લાય થઈ જશે. અને કદાચ તમારા વિડીયોમાં, લોંગ વિડીયોમાં બસ ડોલરનું ઓપ્શન છે ઓન કરવાનું રહેશે કદાચ, અને લગભગ ઓટોમેટિક થઈ જ જાય છે, પણ બસ એ જ, બાકી બીજું કોઈ પણ એની અંદર ડોક્યુમેન્ટની જરૂર પડતી નથી. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ચેનલ સબ્સ્ક્રાઇબ કરી લેજો. ટેકનીકલ જય ગોગા અને યુટ્યુબને લગતી દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.